હેલો.
હલો,
બોલો ભઈલા,
હા પહેલા કોણ બોલો?
તમારે કેનું કામ છે?
હું dd Solanki બોલું રાજકોટથી. આ ઓલા
અરે હા, અરે હા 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 હા, બોલો બોલો ભઈલા.
હા, તમે મળવા આવવાના હતા, પછી શું થયું?
એ પછી અમારે યુવાનોએ એવું વિચાર્યું કે જો dd Solanki અહીંયા ધ્રાંગડામાં આવે ને
હા હા
તો આપણે આખો પર્દાફાશ આ કે તમે જે અર્થે આવ્યા હતા ને એનું તમને એમને બતાવી દઈએ.
હા હા. તમે બે પાંચ લોકો પેલા રૂબરૂ મળી જાઓ, ભલે ને બે જણા આવો, પેલા રૂબરૂ ચર્ચા કરી લઈ પછી ગોઠવીએ ને આપણે.
પણ એમાં એમ નહીં ભઈલું, આપણે હું તમને શું કહું છું,
હા, પણ તમારો તો કઈ ફોન નથી આવ્યો, તો મને યાદ આવ્યું હમણાં, મારે લિસ્ટમાં લખ્યું તમારો ફોન આવવાના હતા ભાઈ, શું થયું ભાઈ?
થઈ ગયું હવે. હા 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 હા, પણ ભઈલું હું તમને એ કહેવા માંગુ છું, તમે જે સ્થળે આવ્યા હતા
હા હા
એ સ્થળે તમે જે વ્યક્તિઓનું ઇન્ટરવ્યુ લીધું,
હા
બરાબર, તમે વાત કરી અને તમે એ વ્યક્તિઓએ જે તમને કીધું ને એ તમે માની લીધું, પછી તમે તમારા અંતકરણથી તમે જે બોલ્યા એ બરાબર.
હા. ના, આપણે ક્યાં માની લીધું છે? આપણે એવું કીધું છે બરોબર કે જો ગામની અંદર, તમારા ગામનું નામ શું હતું?
હા હા, ધ્રાંગડા ધ્રાંગડા.
ધાંગડા. હા, ધાંગડા ગામની અંદર જો અનુસૂચિત જાતિ, રબારી સમાજ કે કોઈ બીજા અન્ય સમાજના ગેરકાયદેસર હોય અને જે ભાજપના જે કઈ વ્યક્તિ છે એ ખાલી દલિત અને રબારી સમાજના જ, ભરવાડ સમાજના જમીનના કબજા છે, એને અરજીઓ કરી કલેક્ટરમાં, મામલતદારમાં અને ડિમોલેશન કરાવે, તો પછી પટેલ સમાજના કે બીજા સમાજના પણ ગેરકાયદેસર કબજા છે તો એ ડિમોલેશન એ થવા જોઈએ, બધાયના થવા જોઈએ ને, જેના કબજા હોય, ગોચરમાં હોય, સરકારી ખરાબામાં હોય.
હા હા ભઈલા, પણ ભાઈ
અને ગામમાં એન્ટર થતા ત્યાં મને ઓલા ભાઈ એક બતાવ્યું, મેં લીધું ને, મેં કહેતા મને કે આ લઈ લે, મેં બધું નથી લેવું, બરોબર.
વાહ વાહ વાહ, સરસ. હા,
ગામમાં એન્ટર થતા જમણી બાજુ બરોબર કોકની કે કોકે વાળી લીધું છે જમીન. પછી એક કોક સરપંચને કીધું તો ગામમાં અંદર એન્ટર થતા કોક પાનનો ગલ્લો છે એની પાછળ, હા, એ કે આ કોક સરપંચનો, ઉપસરપંચનું, પૂર્વ સરપંચનું કોકનું છે, એ કે આ એને બધું વાળી લીધું છે.
જો તમારી
મેં એમના આપણે કહી ન શકીએ, તમે કઈ પુરાવા હોય વાળી લીધું હોય તો બતાવો, મેં કીધું.
ભાઈ પહેલું જુઓ, તમને વર્ષોથી આ મીડિયાના માધ્યમથી અને વ્યક્તિગત હું તમને અંતકરણથી જોઉં છું.
હા હા હા
તમે ઘણાના પ્રોબ્લેમ એક હરિજનના જ નહીં, એ સિવાયના તમે અન્ય જ્ઞાતિમાં પણ સાચી મદદ કરો છો, બરાબર?
હા હા
જો હવે હું તમને એ કહેવા જઈ રહ્યો છું, તમે જે અર્થે અમારા ગામમાં પધાર્યા હતા એ માત્ર ને માત્ર એ ભૈલાઓની તમે રિક્વેસ્ટથી આવ્યા હતા.
હમ હા હા હા, એ તો ફોન હવે જે કરે ફરિયાદી કોઈ પણ હોય.
અને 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 પણ જ્ઞાતિબંધુ તરીકે આવ્યા હતા. પણ હવે અંતકરણથી હું વચમાં ગીતાજીને રાખી અને હું તમને શબ્દો કહું છું.
હા
તમે જે સ્થળ ઉપર આવ્યા હતા
હા
એ સ્થળ ઉપર એ ઉમેદવારો એ તળાવમાંથી કોઈ પણ વ્યક્તિને મોરમ ભરવા નહોતા દેતા.
હા, બરોબર,
મારી વાત સાંભળજો, બરાબર?
Okay okay.
પછી હું જેટલું જેટલું તમને કહું પછી એનો પ્રત્યુત્તર તમે મને આપજો તમારી મતિ અનુસાર.
ના, બોલો બોલો બોલો.
હવે એમાં ગઈ સાલ હું તમારી સાથે વાત કરું છું એ જ વ્યક્તિ મેં ગાંધીનગરથી અને કાર્યપાલક ઇજનેર તરફથી મંજૂરી લીધી, નકર એ વ્યક્તિ ધાંગડામાંથી કોઈ પણ વ્યક્તિ મોરમ ભરે ને ભઈલા તો એ પૈસા લેતા,
હા હા, બરોબર.
પૈસા લેતા. તમે જેના થકી
એને તો એક લીઝ છે ને, લીઝ આપેલી છે ને એને.
ના 140% લીજ નથી, 140% નથી લીજ હોય ને, હા, એ 110.
એ તો કહે છે કે મારે લીઝમાં હાલે છે ગાડીઓ. એ કે નદીમાં હાલે છે કે આમાં જ હાલે, તળાવમાં કેમ હાલે?
નદીમાં પહેલા હાલે છે, મારી વાત સાંભળો.
એની લીઝ તો છે ને કાયદેસર એક.
પણ ના, કાયદેસરની એની નદીમાં લીજ છે.
અચ્છા, હા એમ.
નદીમાં હવે હું તમને એ કહેવા નથી જઈ રહ્યો, બરોબર? એનું જે ખાણ ખનીજ
ના, આપણે પણ કાયદેસર ક્યાંક તો છે ને, નદીમાં તો છે. એને કલેક્ટરની સામે કીધું, અમે કલેક્ટરને મળ્યા હતા, કલેક્ટરને લેખિતમાં આપ્યું ગામમાં કેટલું ગેરકાયદેસર, ભાઈ એક લેખિતમાં આપ્યું છે.
નથી હવે નહીં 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 નહીં, તમે હવે મારા વીરા, તમે જે
હા હા, એટલે કોઈ કલેક્ટરની સામે તો ખોટું ન બોલે કે સાહેબ મારું લીઝ ચાલે છે એવું ન. એ બાપા હતા કો
140% ઈ ભાઈ ખોટું બોલ્યા.
કલેક્ટરની સામે ખોટું બોલે લેખિતમાં.
હા, આ 110% ખોટું બોલ્યા
પણ નદીમાં તો લીઝ છે ને, તમે હમણાં હાથો પાડી હતી.
પણ મારા વીરા, તમે ક્યાં અર્થે આવ્યા હતા
હું તો આઈનો કે અર્થે આવ્યો હતો કે ભાઈ આનો કોર્ટમાં આ લોકોની ત્યાં જે કલેક્ટરના કોર્ટમાં મુદ્દત ચાલુ છે, એનો કોઈ ઓર્ડર આવ્યો, ફેસલો આવ્યો નથી.
તળાવ? હા, હવે
અને એની પહેલા મામલતદાર રાજકીય પ્રેશરના લીધે ડિમોલેશન કરવા આવ્યા, એ બાબતે આવ્યા હતા કે જ્યાં સુધી આનું આ ભાઈનું બરોબર આ કોર્ટમાં મેટર હાલે છે, પેન્ડિંગ છે, તો ત્યાં સુધી ડિમોલેશન કરવું ને હાલ પૂરતી રોકી રાખવું અને કલેક્ટરનો જે ઓર્ડર આવે બરોબર આગળ આ લોકો હાઈકોર્ટમાં જ્યાં જાય છે જાય બરોબર, ત્યાં સુધી આ લોકોને કાંઈ કરવું નહીં, પછી જે ઓર્ડર આવે એ મુજબ કરી શકે.
નથી નથી, ના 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 ના, હા
અને બીજો મુદ્દો એ હતો કે ભાઈ અનુસૂચિત જાતિના કે ઓબીસી સમાજના લોકોને તો ગામમાં બીજા કોઈ સમાજના હોય, કોઈ પણ સમાજના હોય, ધાર્મિક સ્થળ હોય, ગૌશાળા ગેરકાયદેસર બનાવી હોય, જે કાંઈ બનાવ્યું હોય, આપણે એમાં પડવું નથી.
હા હા
પણ જેનું પણ ગેરકાયદેસર હોય તો તમારે આખું ગામમાં દૂર કરવું હોય તો બધાયનું કરો.
હા હા હા, તમારી વાત એકદમ ન્યાયી છે.
હું એમાં એ મારો સમાજનો હોય ને તો એનું કરી નાખજો, આપણે એમાં નહીં આવી આડાકી.
અરે મારી વાત સાંભળો ભઈલું, આપણે તમે જે વિષય ઉપર જો તમે જે છેલ્લું વાક્ય બોલ્યા ને કે ગામમાં દબાણ છે,
હા બોલો. હા
તો તમારું આમ નામ શું? હું ડીડી તરીકે જ ઓળખું છું, પણ પૂરું નામ એમ નહીં, તમારું પૂરું નામ શું ભઈલું?
હા, ડીડી સોલંકીથી જ ઓળખે છે મને, બીજા નામથી નથી ઓળખતા કોઈ. મારું દિલીપ નામ છે, પણ દિલીપ નામથી નથી કોઈ બોલાવતા અને ઓળખતા.
હા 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 ડીડી, હા હા
ડીડી સોલંકી છે. કોકને દિલીપ કહેશો તો કોઈ નહીં ઓળખે કોઈ.
હા. હવે ભઈલું તમે જે અર્થે આવ્યા હતા, અમારા યુવાનોને 20-25 યુવાનોને અમારે તમને તે દી તે દી અહીંયા રૂબરૂ મળવું હતું, પણ હું એ અર્થે એક ગાંધીનગર ગયો હતો,
હા હા
પણ તે દિવસે ને તે દિવસે મારે મળવું હતું. પછી મેં બીજે દિવસે તમારી કે અઠવાડિયા પછી અનુમતિ લીધી ને,
હા
એટલે મને કહે અમારા ગામના યુવાનો કહે વલ્લભ કાકા આપણે બધા જ સાચા છીએ, તો હવે એ ભૈલુનું આપણે શું મદદ, આપણને ઈ ભૈલું જ એના અર્થે આવ્યા હતા તો આપણને એ ભાઈ શું મદદ કરશે?
હા
પણ મેં કીધું મારો અંતરાત્મા એમ કહે છે કે ઈ ડીડી સોલંકી છે ને એને આખો આપણો પર્દાફાશ કરીએ, આખો વિચાર વિમર્શ કરીએ, સામે સામે આપણે ભાઈઓ મળીએ, અને ઈ જો એના અંતકરણમાં રામ આવે ને
હા હા, બરોબર. હા હા,
તો ઈ લોકો એટલે કે તમે છે ને ઈ લોકોને સમજાવો કે ભાઈ આ તમારી અનીતિ છે કે ખોટું છે.
જો મને પેલો મારા પ્રશ્ન છે, હવે તમે પ્રશ્ન કર્યા, હું સમજી ગયો તમારો આખો જેવા હેતુ તમારો સમજી ગયો હું.
હા હા, તમે જેટલા જેટલા પ્રશ્ન કરો એમાં હું
હા, હવે મારો જે મારી પાસે મારું તો શું હોય કે મને કોઈ ફોન કરે, કોઈ પણ વ્યક્તિ મદદ માગે કે ભાઈ મારી હારે અહીં ખોટું થઈ રહ્યું છે, તો આપણે ફોનથી મદદ કરી કે ખોટું થતું હોય તો ત્યાં રૂબરૂ જઈને જે કાંઈ આપણે કાયદાકીય રીતે, કાયદાની બહાર હું કોઈ કામ કરતો નથી, બરોબર?
હા પેલા, હા પેલા, હા હા
હું દેશના સંવિધાનને માનું છું, કાયદાને માનું છું, બરોબર?
હા, બસ બસ બસ,
બીજી કોઈ વ્યક્તિગત બાબતમાં કોઈને માનતો નથી. બીજી બાબત કે હવે એ વ્યક્તિએ જેવી રીતે કીધું અને લેખિતમાં પણ એ લોકોએ બે વખત આપ્યું.
ઓકે પેલા
ડાયરેક્ટ જે દિવસે ડિમોલેશન કરવા આવ્યા હતા ત્યારે એ લોકો દી આવ્યા કલેક્ટરમાં, અને હું જેથી ભેગો ગયો તો તેથી એ લોકો એને મેં વાંચ્યું નથી, પણ એ લોકો એને પોતાના કોઈ વકીલના દ્વારા લખાણ કર્યું, કલેક્ટરને કીધું, કલેક્ટર કીધું ભાઈ ગામમાં ગેરકાયદેસર બીજાના કબજા હોય, ગેરકાયદેસર કોઈ પ્રવૃત્તિ હાલતી હોય, તમે અમને લેખિતમાં આપો તો અમે એમાં કાર્યવાહી કરશું. એટલે આ લોકોએ લેખિતમાં બરોબર આપ્યું છે કે આટલા આટલા લોકોનું ગેરકાયદેસર દબાણ છે, એવું કલેક્ટરને રૂબરૂ આપ્યું.
તમારી વાત.
સાંભળો, હવે મારો પ્રશ્ન એવો છે કે આ ભાઈ ઓલા ભાઈ નરેશ મકવાણાની એના ફાધર જે કઈ છે, અને જે ઓલા ભરવાડ
હા હા પેલા, હા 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 હા
માલધારી સમાજના બેન હતા.
હા હા, તમે ઈ બેનનું, હા ઈ બે, હવે ઈ બેન, હવે મારી વાત, હા હા
હા બરોબર. સાંભળો સાંભળો મારી વાત સાંભળો મને. એ બેનું જે કાંઈ ડિમોલેશન કરવાની એ લોકોની જે કાંઈ ફેન્સિંગ હતી, મામલતદાર નાયબ મામલતદાર આવીને ઉખેડી નાખી, બરોબર. અને આપણે એને રિક્વેસ્ટ કરી તો થોડું ઘણું એને એમાં કાંઈ કર્યું નથી.
હા
તો એ તમારા જ ગામના ભાજપના કોઈ વ્યક્તિએ, મને નામ યાદ નથી અત્યારે, બરોબર, મારી પાસે આવ્યું છે વોટ્સએપમાં એનું લેટર પેડ, જેને અરજી કરી છે.
હા હા હા
તો એ વ્યક્તિએ આ લોકોનું ભરવાડ સમાજનું, રબારી સમાજ અને દલિત સમાજનું જ ડિમોલેશન કરવાની અરજી કરી છે. તો મારો એ પ્રશ્ન એવો છે, શું બીજા કોઈ ગામમાં આ લોકો એવું કહે છે કે મને વિડીયો તમે જોયો હશે યુટ્યુબમાં, એ બતાવે છે કે ભાઈ કે આ એક પટેલ સમાજનું છે એ પણ ગેરકાયદેસર ગામમાં ઘણી જગ્યા ઉપર ગેરકાયદેસર, સરપંચ જે છે એનું ગેરકાયદેસર છે, તો આવું ગેરકાયદેસર કબજા છે પટેલ સમાજના?
હા, જોયો પહેલા.
મારો તમને આવો પ્રશ્ન છે.
હા હા હા, હાલો હાલો, હવે હું તમને કહું, જુઓ,
હા
હું તમને પહેલેથી કહું એટલે તમને અંતકરણથી છે ને તમારા હૃદયમાં આ વાત બેસતી જાય, બરાબર?
હા, ના આપણે સત્યનો સાથ દેશું.
હા, જો તમે dd solanki, તમે આ શબ્દ સપ્તયાનો શબ્દ બોલ્યા ને પછી તો હું અમારા ગામના યુવાનો, અમારા ઉમિયા માતાજી મંદિરના આગેવાનોને, પછી ભૂતપૂર્વ કલેક્ટરોને, અમારા સમાજના, પછી ગાંધીનગર જે સ્વાગત કાર્યક્રમ મુખ્યમંત્રી છે ને એના નીચલે અધ્યક્ષ કલેક્ટરને, સચિવ કક્ષાનો માણસ છે, એને અમે બધા ભઈલા મળ્યા.
હા હા હા, બરોબર. હા હા, અચ્છા, હા હા,
જો હવે હું ગીતાજીના સોગન ખાઈને હું તમને જે શબ્દો કહેવા જઈ રહ્યો, ના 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 ના, હું તમને કહું છું, તમે જે સ્થળે ઊભા હતા
ના ના, આપણે એવું કોઈ સોગંદ ખાવાની જરૂર નથી, બોલો તમે. આપણે હા
એ 100% હું તમને દાવા સાથે કહું, ઈ સાબિત કરી દઈએ ને કે આ મારું કાયદેસરનું છે.
હા,
હવે ઈ એને તમને રમાડ્યા છે
એ તો કહે છે ને ખાલસા થઈ ગયું છે ને એને, અને એ માગણી હાલે છે એની કલેક્ટરમાં, અને આ કેસ પેન્ડિંગ હાલે છે કે આપણે જે ડિમોલેશન રોકવાનો જે ઓર્ડર થયો હતો ને જે તે સમયે, હા પેન્ડિંગ છે ને, એ તો કલેક્ટરે સ્વીકાર્યું પેન્ડિંગ છે ને.
ના, નથી નથી નથી, પણ મારા વીરા, હવે મને સાંભળો. ના, નથી નથી,
કલેક્ટરે કીધું કે ભાઈ આપણે વહેલી તકે બરાબર આ કેસ હાલે ને એવું આપણે કરાવી દઈશું. હું રૂબરૂ મળ્યો છું કલેક્ટરને, કલેક્ટર થોડી ખોટું બોલે.
પણ ભઈલા, પણ હવે મને સાંભળશો?
હા બોલો હવે તમે.
હવે એના માસિયાર જે ધારાસભ્ય હતા ને એ આજથી 45-50 વર્ષ પહેલાની વાત કરે છે.
હમ, હા હા, એ જૂનું છે.
મારી પેલા તમે સંક્ષિપ્તના સાંભળી લેજો.
જી બોલો.
ઈ તમારા જે ભાઈઓ છે ને એમાંનો એક ભાઈ મારો મિત્ર હતો. અમે આજ હું 40 વર્ષથી આ dd solanki, તમે એને રૂબરૂ મળો ને તો 40 વર્ષથી આ અમારા ગઈઢાઓ અમને મારતા ને ત્યારે એની ઘરે જઈને અમે પાણી પીતા ને એની થાળીમાં અમે જમતા.
હમ હમ.
આજ 40 વર્ષ પહેલાની હું વાત કરું છું તમને,
ઓકે.
બરાબર? આવું અંતકરણથી અમે ભીંજાયેલા છીએ.
બરોબર.
હવે ઈ બાપડા 4-5 જે ઘર છે ને ઈ તળાવમાં વર્ષોથી આ ખેતરો કરી અને એનું ગુજરાન ચલાવતા.
હા હા. હમ
અત્યારે તો બહુ સુખી સંપન્ન છે.
હમ.
આજે નદીની એની લીજ લીધી ને એટલે હું તમને કહું તો એ ગર્ભ શ્રીમંત છે, બરાબર?
હા હા હા
પણ એ બિચારા બાપડાઓ 40 વર્ષ પહેલા અમારા કામે આવતા, એકબીજાને અમે પ્રેમથી કરતા. અને આજે આ રામ જન્મભૂમિનું જયારે થયું ને ભઈલું,
હા
ત્યારે અમારા સમાજમાં એને અમે એ કે અમે વાસણ લઈને આવી. મેં કીધું નહીં, એમને એમ નહીં, તમે એમને એમ આવો ને એમાં બધાયને અમે જમાડ્યા. એ એક ગૌણ વાત છે. હવે મૂળ વાત ઉપર આવી. ઈ જે તળાવ છે ને ભઈલા, 360 વીઘાનું છે.
હા હા
હવે ઈ તળાવમાં ઈ લોકો ખેતરો કરી અને રહેતા,
હા.
એટલે પોતાનું ગુજરાન ચલાવતા. એમાં ઈ પાણી વારતા, બધું કરતા.
હમ
પછી જે તળાવનો પાણીનો એરિયો છે ને એમાંથી મારા જેવા ખેતરમાં મોરમ નાખવા જાય ને તો ઈ પૈસા લેતા.
હમ હમ.
એટલે પૈસા લેતા એટલે ગયા વર્ષે મેં આ તમને જેને ફોન કર્યો એના ઈ પપ્પાને ઈ ચના કાકાને મેં કીધું તમે મને કાકા મારી નાખશો ને તો એ બેતર છે, બાકી મારે અહીંથી માટી ભરવાની છે. તો મને કહે ઘેલીના તું એકલો ભરી લે, બાકી તું ગામને એમ કેતો નહીં તેના કાકાએ મને ભરવા દીધું.
હા. હમ
પણ મેં કીધું એવું તો નહીં બને કાકા, કારણ કે હું સત્યનિષ્ઠ માણસ છું.
હમ.
હું ભરીશ એટલે તમારે મને જે કેસ કરવો હોય, મને કે અહીંયા પેલા તો કહે અહીંયા લીજ છે તું ભરમાં. મેં કીધું લીજ હોય ને તોય હું જો અહીંયા ભરવા આવી રહ્યો છું ને, આ બધા મારા કાગળિયા એટલે કાગળિયા બતાવ્યા. એટલે એ મને કહે ઘેલી ના હવે તું એક ભરી લે. મેં કીધું તો તમારી લીજ હતી તે ક્યાં ગઈ? તો કે તું કોઈને કહેતો નહીં, મને તું તારે ભરવું હોય તો ભરી લે, બરાબર?
હા.
પછી બધા ગામના અમારા યુવાનોએ કીધું કે આપણે હવે જેને જેને આ અંદર ખેતર ખેડા છે ને એમાંથી પણ માટી ભરવી છે, સમજ્યા?
હમ હમ
એટલે અમે ભરવાનું શરૂ કર્યું.
હમ
એટલે મામલતદાર ને નાયબ મામલતદાર ને પ્રાંત અધિકારી ને કાર્યપાલક ઇજનેર ને 20 પછી પોલીસ ને અમે 10 દી અહીંયા રાખ્યા હતા.
હમ.
પછી અમે ભર્યું એટલે પછી જે મૂળ મુદ્દો તમને જે એને કીધું ને કે અમારા માસિયારની જમીન છે,
હા.
ઈ એના માસિયારની જમીન જ્યાં ઈ ભાણજી કમા ધારાસભ્ય હતા ને ભઈલા,
હમ.
ત્યાં એની સત્તાની રૂએ કાંઈક એને બગીચો કરવા આ કરવા તમે એને એક પ્રશ્ન પૂછ્યો હતો કે તમારા માસિયારની તમે જમીન હોય તો ઈ તમને કેવી રીતે સરકાર આપી શકે, ઈ મને નથી સમજણ પડતી, એમ તમે એને પ્રશ્ન પૂછ્યો હતો.
હા.
તો એનો તમને પ્રત્યુત્તર એને સાચો નથી આપ્યો.
હા.
પછી અમે સરકારમાં તપાસ કરાવી, કલેક્ટરમાં તપાસ કરાવી, પણ ત્યાં પંડ્યા સાહેબ હતા ને અત્યારે ઠક્કર સાહેબ છે, સમજ્યા?
હા. હમ.
તો પંડ્યા સાહેબ કે આ શ્રી સરકાર થઈ ગઈ છે, વર્ષો થયા, અને એનો ગ્રામ પંચાયતમાં પણ ઉલ્લેખ છે,
હમ.
એનો હક જ નથી. ને પછી અમે આ બધું ગઈ સાલ માટી ભરવાનું ને એનું કર્યું ને, એટલે સરકારને અમે એ ચના કાકાને એ તમારા નરેશે ને એને તમને ફોન કર્યો ને, તો મેં કીધું એક કામ કરો ભઈલા, આપણે ગામના ને ગામના છે, આપણે ઝઘડવું નથી, આપણે સરકાર દ્વારા માપણી કરાવી, બરાબર?
હા. હા, બરોબર છે. હા.
જેટલી માપણી નીકળે એની અંદરથી તો તમે કઈ ના નહીં પાડી શકો ને, તો કે અમે સહમત થઈ.
હા. હા.
પછી લોકસભાની ચૂંટણી આવી, ચૂંટણી પછી તરત જ મેં પરસોત્તમ રૂપાલાને ફોન કર્યો અને એના થકી કલેક્ટરે માપણી કરાવી ભઈલા.
હા. હા.
તો અમારી જે માપણી નીકળીને એમાં જે ખૂટા ખોડેલા છે ને એની અંદરનો આ પ્રશ્ન છે ને એ લોકોને પચતું નથી કે આ જમીન અમારે નથી જ દેવી, ને એમાં તમને એને બોલાવી અને
હા. પણ એમને તમારા તમે જે કયો હમણાં કીધું કે ભાઈ તો ગામમાં આપણે કઈ મગજમારી કે વાદ વિવાદ ન થાય તો આ સારા આગેવાનો પાંચ પાંચ આગેવાનો બેસી અને પછી શાંતિપૂર્ણ રીતે જ આનો નિવાડો લાવવો જોઈએ ને.
હા હા, અરે તમે આવો ગમે ત્યારે, હાલો, તમે ગમે તે દી આવો ને એને બોલાવો.
હા. હા.
અને અનિતિ પટેલના એક ઘરની થાય ને
હા.
તો હું તમને મારું માથું ને તમારું જોડો.
ના, એવું આપણે તો ન કરાય.
ના, અરે મારા વીરા, હું તમને ચેલેન્જ આપું છું ને.
હા, આ ભાઈ જે કહે છે વિડીયોમાં બતાવે છે, સાંભળો.
હું હા ભઈલા
ત્યાં રૂબરૂ કીધું કે ભાઈ સરપંચ છે, પૂર્વ સરપંચ ને બીજા લોકોના કે ગેરકાયદેસર જમીનમાં કબજા છે ને?
છે, હા છે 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 છે, પણ એ તળાવના મારા વીરા, અમારા એના આઈરે ઝઘડવું પેલા
ભલે ને આમ છે તો ખરી ને, તો પછી એનું ડિમોલેશન મામલતદાર કરે ને.
પણ મારા વીરા મારી વાત સાંભળો, મારી પૂરી પેલા મારી પૂરી વાત સાંભળશો.
તો એમાં લેન્ડ ગ્રેબિંગ થાય. હા, બોલો.
હવે હતો તળાવનો મામલો, તળાવમાં જેટલું દબાણ આવ્યું છે ને એટલું જ દબાણ અમે, કારણ કે એ અમને માટી ભરવા નહોતા દેતા, છતાં કે સરકાર આવ્યા તોય, મામલતદાર આવ્યા તોય બધું ઈ કે તમે આમાં તો તમને ભરવા જ નહીં દઉં.
હા, પણ એનું એવું હોય, મને તમારે જેટલો અનુભવ નથી પણ ટૂંકો અનુભવ એવો છે આ બધી વાદ વિવાદમાં કે મારું ખેતર હોય, બરાબર, અને એમાં તમે માટી ભરવા આવો એટલે પછી તમે ગેરકાયદેસર કબજા કર્યા હોય, તમે મારા મરજી કરો ડિમોલેશન કરવાની, ખાલી કરાવવાની, પછી હું તમારે એમાં અરજી કરું ને એટલે પછી આવું હાલે એમ ઝઘડા.
તો હા હા હા, પણ મારા વીરા હું હું હું
તમે મારી ઉપર કેસ કરો, હું તમારી ઉપર કેસ કરું, એટલે ચાલુ જ રહે વાદ વિવાદ.
પણ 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 અમારે એવું નથી થવા દેવું.
હા, હું એમ કહું છું તમને.
પણ હું તમને હજી કહું છું, હજી જુઓ ભાઈ, અમારા ગામમાં જે સરપંચ છે ને એ 30 વર્ષથી આ સરપંચ છે,
બરોબર.
પણ હવે એ સરપંચ નથી, અત્યારે વહીવટદાર છે. અને અમારે હમણાં નવી ચૂંટણી આવશે ને
હા
એટલે અમારો નવો 99% ભગવાનની જો મરજી હશે તો નવો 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 સરપંચ થશે.
હા હા
એ નવો સરપંચ થાય, તમે એક વખત નવો સરપંચ થાય ને એટલે તમારો જે આ છેલ્લો પ્રશ્ન છે ને
હા
કે આખા ગામનું થવું જોઈએ વલ્લભભાઈ, અને થશે અને થશે.
હા.
એક પણ વ્યક્તિ, હું તમને ગીતાજીના સોગંદ, કારણ કે હું એ વિચાર સ્વાધ્યાય સાથે જોડાયેલો છું.
અચ્છા અચ્છા.
હું તમને કહું ભૈલું દિલીપભાઈ, હું તમને સોગંદ થઈને કહું છું કે જે અમારું નવું યુવાન મંડળ બન્યું છે એમાં અમારે આ ભૈલાઓને અમે 30 વર્ષથી આ લોકોને નદીમાં લીજ હતી, ભલે નીતિ કરે કે અનીતિ કરે, બરાબર?
હા. હમ. હા.
અમે એક પણ ફરિયાદ કે એક પણ પ્રશ્ન કર્યો હોય ને તો એને કયો કે એના આડે આવ્યા હોય તો કયો.
હવે જો મને મોકલ્યું હતું એને ભાઈ મક્કનભાઈ મોહનભાઈ કાસુંદ્રા કોણ છે?
એ તાલુકા પંચાયતના સભ્ય છે.
હા, ફલ્લા ગામના. બરોબર.
ના, ધાંગડા ફલાના ના, અમારા ગામના જ છે.
તમારા ગામના નથી ને? હા, તો ફલ્લાના ગ્રામ પંચાયતના સભ્ય છે.
ના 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 ના, જુઓ એમાં એમ પેલા મારી વાત સાંભળો.
પંચાયત સભ્ય છે ફલ્લા ગામના. એને ભાઈ છે ને આમાં
એમ
કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલને લખ્યો છે 23/8/2024, દૂર કરવા અને સ્વખર્ચે કાપ ભરવા બાબત અરજી કરી છે.
હા હા હા
હા
હા, તો સ્વ ખર્ચે ટાંચ જી ભરવાની છે ને એ આ તળાવની અંદરથી વાત થાય છે ભઈલા.
હા, પણ એ તો આ દબાણ દૂર કરો, દબાણે દૂર કરવાની વાત છે ને. આ લોકોનું જે દબાણ તમે કહો છો, આ લોકોને પેલા જે જમીન હતી એ શ્રી સરકાર થઈ ગઈ, બરોબર.
એટલે કયું દબા? હા,
અને ઈ આને તો 18 વીઘા અને ઓલા બેનને કંઈક છે 3 વીઘા, તો એ દૂર કરીને એમાંથી કાપ ભરવાની વાત છે ને. દૂર થાય તો કાપ ભરાય ને તમારે.
જુઓ જુઓ દિલીપભાઈ, એક તો તમે એટલું વિચારો કે પ્રાંત અધિકારી અત્યારે કાલરિયા છે,
હમ.
નાયબ કલેક્ટર, સમજ્યા?
હા,
અને કલેક્ટરે, નાયબ કલેક્ટરે, મામલતદારે હુકમ ક્યારે કર્યો હોય અને માપણી ક્યારે કરી હોય? જો કોઈની મિતિની આ તળાવની કાંઠે જ મારી જમીન.
બધું થાય છે આમાં રાજકોટમાં બધું થાય. અમારે ઓલું કઈ ઓલી કોલેજ છે, મોટી કોલેજનું નામ ભૂલી ગયો.
હા હા હા, વિરાણી વિરાણી,
વિરાણી નહીં નહીં, આ કાલાવડ રોડ ઉપર છે.
આત્મીય આત્મીય,
આત્મીય જે આત્મીય છે ગેરકાયદેસર એસીડબ્લ્યુ પ્લોટ ઉપર બનાવી નાખ્યું, બાંધકામ કરી નાખ્યું. શું કરવાનું?
હા, 100% ગેરકાયદેસર છે. હા
ગેરકાયદેસર કબજો છે. આરએમસી વાળા કોઈને નોટિસ આપતા નથી. સ્વામિનારાયણનું મંદિર છે, આપણે ધાર્મિક સ્થળે કઈ વાંધો નથી, પણ એ રોડ ઉપર જે ડિવાઈડર હતું, રસ્તો હતો, બરોબર, ચાર રસ્તાનો ચોક પડતો હતો, એ રસ્તો બંધ કરી કાલાવડ રોડ ઉપર અને ઓલા હાથનું અને મંદિરનું સ્ટ્રક્ચર જેવું કંઈક એનો ચોક બનાવી નાખ્યો છે. એ કોઈ દૂર કરતા નથી, ગેરકાયદેસર જ છે.
હા, બનાવી નાખ્યું ને.
અને એસીડબ્લ્યુએસ ના પ્લોટ હતા, સાંભળો, જે ગરીબ સમાજના લોકોને ત્યાં ક્વાર્ટર બને તો એ ક્વાર્ટરનો તમારા સમાજના લોકોએ વિરોધ કર્યો અને ત્યાં ગાર્ડન બનાવી નાખ્યું, ઝાડવા બનાવી નાખ્યા અને એવું બધું બનાવી નાખ્યું.
પણ હવે ભઈલા, હા,
એક ગાર્ડન સરકારી છે તો બીજું કરી નાખ્યું. શું કામ કે આ ગરીબોના મકાન ન બને? અને એને કોઈ હજી કોઈ કાર્યવાહી કરતું જ નથી આરએમસી. આવો તો અનેકો છે મારી પાસે, સમજાણું? રાજકોટમાં સિટીમાં જ કરવા બધું કરે છે અને રાજકીય પ્રેશર આવે ત્યાં પોલીસ કે તંત્ર કોઈ કામ કરતું નથી.
કામ નથી કરતું. સાચી વાત છે તમારી. તો એક
ગરીબોના ડિમોલેશન મકાન થાય છે, કરોડોપતિ હોય એને કાંઈ થતું નથી. એ ફોન કરી દે, લાખો ભલામણ કરી દે.
જુઓ ભાઈ, અમારે ધાંગડાનું તમે એમ કીધું ને કે ગામમાં બીજા જો જેના જેના આખા ગામમાં ધાંગડાના ગમે એ જ્ઞાતિના જે ખેતરો છે ને, પછી થોડા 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 કદાચ મુક્ત મને ખરાબો હોય તો.
હા, મારું એવું કહેવાનું છે કે ભાઈ આ જે મકનભાઈ મોહનભાઈ કાસુંદ્રા છે એ તમે તળાવની તમારે ત્યાંથી કાપ ભરવો હતો એટલે તમારે કાપ ભરવો છે, એટલે આ બીજા લોકો જે ખેડી ખાય છે, બરોબર, એને ડિમોલેશન તમારે દબાણ દૂર કરવું છે.
હા હા,
પણ જે લોકોએ દબાણ કર્યા છે એનું ભેગું લખવું જોઈએ ને. એ ગમે સમાજના વ્યક્તિ હોય, ગામમાં જેના મકાન દબાણ છે, ધાર્મિક સ્થળ દબાણ છે, વાડી હોય કે આમાં જે ખેડી ખાય છે જે બીજા લોકો, તો બધાનું દબાણ દૂર કરો. તો એવું આ ભાઈ ભાજપના લેટર પેડ ઉપર લખવું જોઈએ ને. આ ભાઈ તમે તમારો લાભ વિચારો છો ખાલી તમારે કાપ કાઢવા માટે, તો પછી બધાનું દબાણ દૂર કરાવો ને, કોણ ના પાડે છે?
એમને એમને એમ નહીં,
હું નહીં આવું એમાં ક્યાંય આડો જાઓ.
અરે ના, જુઓ ભઈલું, તમે આમાં
તમે તમારો ફાયદો વિચારો છો પણ નુકસાન બીજા કોકનું થાય છે.
ના
મારું આવું કેવું છે.
ના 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 ના, હજી તમે હે ને એ આ.
તમે તમારા ફાયદા માટે લખ્યું, સાંભળો, હું તમને એમ કહું, તમારે કાપ કાઢવો છે, જે તળાવ છે એમાં આપણી કોઈ ના નથી, પણ તમે એવું કીધું ને ભાઈ આનું દબાણ છે તળાવમાં, આ દબાણ દૂર કરો, અમારે કાપ કાઢવો છે, આમાં સાચ છે ને?
હા હા હા
તો પછી આ ભાઈ ભાજપના લેટર પેડ ઉપર પંચાયત સભ્ય કેમ ન લખે કે ભાઈ ગામમાં બીજા પટેલ સમાજને કે બીજા ગમે એના હોય એના ગેરકાયદેસર કબજા છે સરકારી જમીન ઉપર ખરાબામાં, બરોબર, તો એ દૂર કરો, એવું લખશે ને એ લેટર પેડ ઉપર?
હા, ચોક્કસ, એ તમારી વાત મુદ્દાની છે, ખોટી ખોટી વાત નથી.
મને આ ભાઈના નંબર આપો, મારે એને લખીને દેવું છે કે આવું એક લખો તમે એને, કે કલેક્ટરને લખો, મામલતદારને લખો, પ્રાંત અધિકારીને લખો, અને આ રાઘવજીભાઈ પટેલ છે કેબિનેટ મંત્રી એને લખો.
હા
બરાબર? આપણે નામ સહિત આપશું કે આ ફલાણા ફલાણાના સર્વે નંબર છે ને આ ફલાણા વ્યક્તિએ કબજો કર્યો છે, બરાબર?
હા, સાચી વાત,
એને કબજો દૂર કરવાનું લખશે ને એના લેટર પેડ ઉપર.
ચોક્કસ. આ તમારી નીતિની.
એ આપણે એ કોઈ સમાજના, આ ભાઈ જે સભ્ય છે કોઈ સમાજના ખાલી વોટથી ચૂંટાણા નથી, પંચાયતના સભ્ય છે બધાના હોય, બરાબર?
હા હા
હા, ગામના 12 નંબરના જે સભ્ય છે તે તમામ છે, તો તમામ માટે કામ કરવું જોઈએ.
હા ભઈલા,
હું કેમ તમામ માટે કરું? મને એવું થયું પેલા સમાજ માટે કામ કર્યું, પછી મને એવું થયું ભાઈ ગરીબ લોકોને જેની હારે અત્યાચાર છે, અન્યાય થાય, એ તમામ સમાજના લોકો છે.
ચોક્કસ.
આપણી પાસે કોઈ ન્યાયની માંગણી કરવા આવે એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, સાચો હોય તો આપણે એને મદદ કરવી, બધા માટે કામ કરવું.
હવે બીજી વાત, હવે બીજી વાત કહું ભઈલું,
હા જી ભાઈ બોલો.
2 મહિના પછી અમારું નવી કદાચ ભગવાન કરીને જો પેનલ થાય.
2 મહિનાની અત્યારે જ કરો ને, આ તો સભ્ય જ છે ને ભાઈ, 2 મહિનાની કેમ રાહ જોવાની?
હા હા
આ લોકોએ તો અરજી કરી જ છે.
હા
આ ભાઈ જે મકવાણા પરિવારના લોકોએ કલેક્ટરને લેખિતમાં આપ્યું છે કે આટલા આટલા લોકોનું આ સર્વે નંબર આટલું ગેરકાયદેસર છે જ, અને એમાં કલેક્ટર કાર્યવાહી કરશે.
હા હા.
હવે તો તૈયારી જ છે, અઠવાડિયામાં કદાચ એમાં કાંઈ તપાસે થશે ને ત્યાં માપો આવશે, જોશે ને બધું થશે.
ના, તો એમાં અમે આખું ગામ રાજી છે ભઈલું.
હા, આપણે 2 મહિના પછી 3 મહિના પછી રાહ શું કામ જોવી જોઈએ?
હા
બરોબર? કાં તો મારું એવું કેવું છે, જો આમાં 2 રસ્તા છે, કાં તો ડિમોલેશન થાય, જેના ગામમાં જેટલા પણ લોકોના ગેરકાયદેસર છે એ બધાના ડિમોલેશન થાય, કાં પછી વચલો રસ્તો એવો નીકળે કે કોઈની અમારી પણ જરૂર નથી, કલેક્ટરની કોઈની તમારે જરૂર નથી, રાજકીય લોકોની જરૂર નથી, તમે જ ગામના લોકો, રબારી ભરવાડ સમાજના હોય, દલિત સમાજના હોય, પટેલ સમાજના લોકો.
હા હા.